મિત્રો, ગુડ મોર્નિંગ. તો અમારે સવાર પડી ગઈ અને પતંગ ઉડાડવાનું પણ ચાલુ કરી દીધું હે.
ચાલુ કરી દીધું હે.
આજ છે સંક્રાંત, 14 તારીખ ને જાન્યુઆરી. તમે જોઈ શકો છો પતંગ ઉડાડવાનું ચાલુ છે. પતંગ જાય છે, કાંઈ છે ટકા.
પતંગ કાપી નાખી હો ભાઈ.
શું કરે તું?
મોજ કઈ વાત છે.
અમારા બીજા મિત્રો પણ આવી ગયા છે અમારા સાથ ઉપર, જોઈ શકો છો તમે મિત્રો. તો હું આવી ગયો તો સનલાના ઘર બાજુ, તો અહીંયા પણ પતંગ નું બહુ બહાટી કામકાજ ચાલુ જ છે.
બાટી બોલે હો પતંગો અને એમાં ફિરકા
આ દોરા પગમાં આવે, તમે દોરા દોરકા રાખો
પગમાં આવે દોરા.
ને. એક નવા મહેમાન આવી ગયા છે, ત્યાં બેઠા છે. રામ રામ. શું કે સનલા?
હાલો મિત્રો, ક્યારે પતંગ સગાવો છો? અમારે સગી ગઈ, તમારે કેવી સગાય કોમેન્ટમાં કરી નાખજો કેવી તમે પતંગ સગાવો હો.
હા, જોઈ તો હવે પતંગ અમારી કેવી ઉડે છે ને કેવી નહીં.
કેવી તમારે ખીહેર ગઈ.
પતંગ ઉડાડતા ઉડાડતા અમારે ઘણો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો હાથમાં ઘણા ને ઘીસે ઘીસા વળી
દોરો નહીં તાર ફિરકામાં
જો આમાં એકેય પડ્યા નથી, આ બીજાને પડવા માંડ્યા
ગયા છે.
એટલે હવે
હે.
ઘણા ને જો ટેપુ જ નગરી ગોતે છે.
બોલો કોક દોરી મારી.
ગાનો આવી ગયો મારા ગામડે.
મિત્રો, ફાઇનલી અમારી એન્ટ્રી થઈ ગઈ છે.
પેલા જ એનો હાથને સેફટી કરવા માંડ્યો છે.
હાથની સેફટી કરી નાખવી, લાગી ન જાય, દોરા લાગી જાય. આ બધા પાકા ફેરકા રાજકોટ થી લઈને આયા હે.
બહુ ખતરનાક દોરા હે, ચાઇના તો આપણે વાપરતા જ નથી હો.
વારી ઘણી અમારું કપાઈ જાય એટલું પાકું હે, રાજા પાકા નથી અમારા.
અમારે વધારે કપાઈ જાય થોડી, એટલે જ થોડીક પતંગ વધારે લઈને આવ્યા હતા, ખબર જ હતી અમને.
વધારે અમારા કપાઈ જાય એટલા પાકા.
એ સાચી વાત, સત્ય હે, એ જ બોલવાનું, આપણે ખોટું કોઈ બોલવાનું.
જો અમે નવા બૂટ છોડાવ્યા, બતાવો તો.
ઓ my God, કાનો કરવાનો હે મુહૂર્ત પતંગ નો.
આપડે થોડીક સફર વાળી નાખો. લ્યો,
એ લ્યો,
कौन है ये लोग?
આમ એટલે આવે
આ તમે પતંગ જ રાજકોટ થી ફિરકીને એવું કેવું લઈને આયા ખબર નથી.
આ મુહૂર્ત બહુ સારું કરી નાખ્યું, મુહૂર્ત સારું કરી નાખ્યું.
મુહૂર્ત આવું.
દી કેવો જશે આ?
એ તો જોયું જાય કેમ થાય. કેવીક મજા આવે?
બહુ મજા આવે હો મિત્રો પતંગ સગાવ.
કેટલીક વાર તારું કપાણું?
મારું 2-3 વાર જ કપાણું, જાજી વાર નહીં કપાણું હોય હો.
2-3 વાર નહીં, કેટલી વાર કપાઈ ગઈ એ તો રેવા દે.
ના ના,
મજા કેટલી વાર કાપ્યું? ક્યાં ગયા? હે,
એને નથી કાપ્યું હો.
આપણું એકેય વાર કપાણું જ નથી હજી સુધી.
તમે સગાવટ ને ધરકી ક્યાં કપાય?
આપણું ત્યાં 2 વાર કપાણું હો.
આઈડે આઈડે જ જાય, નકરા દોરા જ ભીડ્યા, દોરા સિવાય કઈ વાત નહીં.
જો કેટલા જણા સડલા ધાબામાં થાય, કેટલા છે.
બધાએ એક હરખા જ પવરાવ્યા હતા, પછી વયસ જાય ને બધાયનું.
મેં તો જદન થી દોરી પવડાવી. તમે
કોઈ વી જાય.
એ તો અમારા ને અમારા કટાકા થઈ જાય નહીં.
આમ પાછળ તો કોઈની સગવડ જ નથી, ક્યાંય દેખાતી નથી. પછી સામે સામે કટા કરવાનું ચાલુ કર્યું.
પતંગ મેદાન મેદાન આખું ખાલી ખાલી, આપડી આપડી જ દેખાય પતંગ.
એક બે એક બે દેખાય, એક બે એક બે દેખાય ખાલી.
અંદર અંદર જ પછી લડવાનું રે.
અમારા કાલુ બધા.
કાલુ મદારી આયા.
હવે બધા પતંગ ઉડાડીને થાકી રહ્યા. હવે જવાના ઘરે ખાવા. બપોર પછી પાછા આવશું.
બપોરનો ટાઈમ થઈ ગયો, હવે ખાઈ લઈ પેલા. હવે પતંગ ઉડાડી ઉડાડીને થાકી ગયા ને સરખા બરખા કરી
આને નો દેતો એક
એક આણ્યું હતું તે કીધું તું તું મેં આવ્યો ને
નાખ્યા.
બપોર પછી આવશું પાછા.
તો આવીને ખાઈ જાય.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 4 ને જો હજી પતંગ જ બધા ચગાવે છે. જો મારા કાકી પણ ચગાવે છે. જો કોની પતંગ ગઈ? જો અત્યારે બધા ધાબા પર પતંગ ચગાવે. જો અહીંયા ટાબરિયા બે ત્રણ રખડે છે. જો મિત્રો યલો કલર નો બાંડો એટલે કે પીળો. જો મિત્રો તમને પતંગ ચગે દેખાય. જો અહીંયા ચગે મારે. જો મિત્રો જો અહીંયા ચગે, ન્યા ચગે એક અહીંયા, ઈ બે જો હમણાં કટ્ટા થાય છે. એક અહીંયા ચગે અને આ બાજુ એક બે ચગે છે. જો અહીંયા ચગે ભર્યું. હા જો અમારા ટીમ મેમ્બરો ચગવા નથી દેતા કોઈનું. અમારા અહીંયા ગામડામાં તો શું હોય, થોડીક 10-12 પતંગ હોય ચગતી હોય. આ ટીમ મેમ્બર અમારા ચગવા નથી દેતા, જે ચગાવે એનું કાપી જ નાખે બિચારા બધાયનું. આ જોઈ લ્યો અમારા ગામડાનો નજારો.
આ ગામડાનો નજારો ને આ જોઈ લ્યો તમે, આટલી પતંગો ચગે એટલે હજી તો ચગાવે જ છે. આ કાપ્યું તું એ બધા પાછા ત્રણ પાછી ચગવા માંડી.
મિત્રો, તો અમે પતંગ ઉડાડતા ઉડાડતા હાંજ પડી ગઈ છે અને પછી હવે અહીંથી વીડિયો અમારો પૂરો કરી હી.
હવે લઈ લે, આવી ગયો છે, આવી ગયો, લઈ લે. નમે તો ઉપર તો નમે.
હજી અમે પતંગ ઉડાડી જ છીએ અહીંયા. મિત્રો, તો અમે હવે અહીંયા વીડિયો પૂરો કરશું.
એલા કેવી પતંગ યાર!
પતંગ અમારી છેલ્લી વધી છે અને જોરદાર ચગે છે. બહાટી થઈ ગયું હવે અંધારું, તમે જોઈ શકો છો. કાનો હજી પતંગ જ ઉડાડે છે.
આપડે કઈ ઠાક્યું નહીં પતંગ ઉડાડે, 12 મહિને એક તહેવાર હોય.
હા.
કાલ જાય થાય એ જોયું જાય.
તો મિત્રો, અમે અહીંયા વીડિયો હવે આ પૂરો કરી. Good night.